નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પશ્ચિમ બંગાળના અત્યારે બર્ધમાન જિલ્લામાં એક ભયવાન માર્ગ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. એક ફૂલ સ્પીડે આવતી બસ રસ્તાની સાઇડલાઇન પર ઊભી ટ્રક પાછળ ધક્કાભેર અથડાઈ હતી. બસના આગળના ભાગે ત્યારે ભૂક્કો વળી ગયો હતો અને બસમાં સવાર યાત્રીઓ તેમાં ફસાઈ ગયા હતા. આ બસ બિહારથી યાત્રીઓને લઈને આવી રહી હતી. પ્રારંભિક માહિતી અનુસાર ટ્રક રસ્તાની સાઇડલાઇનમાં ઊભી હતી ત્યારે અચાનક પાછળથી બસ અથડાઈ હતી. બસ ફૂલ સ્પીડમાં હોવાનું જણાવ્યું છે. જો કે હજુ સુધી વાસ્તવિક કારણ જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં બર્ધમાન જિલ્લા તંત્ર અને પોલીસ અધિકારીઓ તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી અને ક્રેનની મદદથી બસને ટ્રકને ત્યારે અલગ કરવાની ત્યારે કરવામાં આવી છે હતી. પોલીસે અકસ્માતનું કારણ જાણવા માટે પ્રત્યક્ષદર્શીએ ત્યારે સીસીટીવી ફૂટેજના તપાસ શરૂ કરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યા પ્રમાણે રસ્તા પર ટ્રક કોઈપણ પ્રકારની પાર્કિંગ લાઇટ કે અલર્ટ વિના ઊભું હતું. બીજી બાજુ બસ પણ ફૂલ સ્પીડમાં આવી રહી હતી, જેના લીધે આ અકસ્માત સર્જાયો હતો અને દુર્ઘટનાથી વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.